માંડવી તાલુકા નિવૃત્ત પ્રાથમિક શિક્ષક સમાજ દ્વારા હયાતી ખરાઈનો કાર્યક્રમ યોજાયો. માંડવીમાં પ્રાથમિક નિવૃત્ત શિક્ષક સમાજ દ્વારા 3 વર્ષથી યોજાય છે કાર્યક્રમ. માંડવી તાલુકા પ્રાથમિક નિવૃત્ત કર્મચારીઓની હયાતીની ખરાઈ કરવાનો નિઃશુલ્ક કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં નિવૃત્ત શિક્ષકોને બેંકના ધક્કાથી બચાવ થાય તેમજ ઘર બેઠા ઓનલાઈન ખરાઈ થઈ જતા બેંકના ધક્કા ખાવાથી બચે તે હેતુથી આ કાર્યક્રમ યોજાયો. માંડવી મુન્દ્રા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સંસ્થાના પ્રમુખ રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહના પુત્ર મંત્રી શ્રી દીપભાઈ શાહ, દિલીપભાઈ જૈન, અતિથિ વિશેષ અંધ અપંગ સંસ્થાના પ્રમુખ શાંતિલાલભાઈ ગણાત્રા, ફિઝિયોથેરાપિક ડૉક્ટર ખુશીબેન ઠક્કર, રાષ્ટ્રીય પારિતોષિક વિજેતા અનસુયાબેન પંડ્યા, પીપી રાવલ સાહેબ, શ્યામગર ગુસાઈ હયાતીની ખરાઈ કરવા ઉપસ્થિત રહ્યા હતા. અગાઉ જીગરભાઈ જૈને પણ આ કાર્યક્રમમાં યોગદાન આપ્યો હતો.
નિવૃત્ત કર્મચારીઓ માટેની ખરાઈ માટેનો આ કાર્યક્રમ છે. સરકારશ્રીના જે નિવૃત્ત કર્મયોગી વડીલો છે એમને સરકાર સમયસર એમને પેન્શન આપતી હોય છે, પરંતુ એ વ્યક્તિ હયાત છે કે કેમ એની હયાતીની ખરાઈ દર વર્ષે એને કરાવવી પડતી હોય છે. એને આ જૂન મહિનામાં હયાતીની ખરાઈ કરાવવી પડતી હોય છે. એમાં એને ખૂબ બેંકમાં જાય, કાગળ જાય, આપવા જાય, ફોટો આપે, અંગૂઠા આપે, આવો ઘણા બધા મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. પરંતુ દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઓનલાઈનની સુવિધા ઉપલબ્ધ કરાવી. ઓનલાઈનની સુવિધા ઉપલબ્ધ કરાવી, પરંતુ ઘણા વડીલોને મોબાઈલનો, ઓનલાઈનનો ઉપયોગ કરવાનું ઓછું ફાવતું હોય છે. તો અહીંયા ભાઈ શ્રી દીપે પોતે આ બીડું ઉઠાવીને યુવાન વયે આ વડીલોની સેવા માટેનું કામ કે જે ખરાઈ કરવા માગતા હોય વડીલો, જે રિટાયર્ડ થઈ ગયા છે, રિટાયર્ડ કર્મયોગીઓ છે, તો એનું અહીંયા ઓનલાઈન ખરાઈ કરી આપે છે. મને એ પણ જાણવા મળ્યું કે કોઈ અશક્ત રિટાયર્ડ કર્મચારી છે જે નથી જઈ શકે એવા, નથી ચાલી શકે એવા, તો એ પોતે એના ઘરે જઈને પણ એનું ખરાઈ કરાવી આવશે, જેથી કરીને એને પેન્શન મળતું રહે. અને એ પેન્શન એ વ્યક્તિના જીવનનો આધાર હોય છે. વ્યક્તિને પોતાના ઘર ચલાવવા માટે, પોતાના ખીચા ખર્ચી ચલાવવા માટે, પોતાના ઉપયોગ માટે વડીલોને પેન્શન ખૂબ ઉપયોગી થતું હોય છે. તો જે આ કાર્યક્રમ સંસ્થા દ્વારા યોજાયો, માનનીય શાંતિભાઈ, દિનેશભાઈ, દિલીપભાઈ, બેન બધા સૌએ સાથે મળીને જે આ નાનકડો એવો પરંતુ ગુણાત્મક ભાવથી ભાવાત્મક કાર્યક્રમ છે, એ કાર્યક્રમ કરી અને લોકોની સેવા કરવાનો પ્રયાસ જે કર્યો છે એને હું બિરદાવું છું, અભિનંદન પાઠવું છું.
માંડવી તાલુકા નિવૃત્ત પ્રાથમિક શિક્ષક સમાજ એનો પ્રમુખ દિનેશ શાહ બોલું છું. શ્રોતા મિત્રો, આ માંડવી તાલુકા નિવૃત્ત પ્રાથમિક શિક્ષક સમાજ, મારી બાજુમાં જે ઊભા છે દિલીપભાઈ જૈન, જે સંસ્થાના મંત્રી છે, અને મારી બાજુમાં ડાબી બાજુ જે છે એ શાંતિલાલભાઈ ગણાત્રા, અંધ અપંગ માનવ કલ્યાણ સોસાયટી, જે 32 વર્ષથી સતત વિકલાંગો માટે કાર્ય કરે છે, એના પ્રમુખ શ્રી શાંતિલાલભાઈ ગણાત્રા. આજે સતત ચોથા વર્ષે આ નિવૃત્ત શિક્ષકો જે છે અને એના માટે હયાતીની ખરાઈ કરવાનો, ઓનલાઈન ખરાઈ કરવાનો કાર્યક્રમ રાખ્યો છે. આ સતત ત્રીજા વર્ષે અમે કાર્યક્રમ કરી રહ્યા છીએ. ગઈ સાલે બીજા વર્ષે અનિરુદ્ધભાઈ દવે, જે ધારાસભ્ય છે, એમણે ઉદ્ઘાટન કર્યું હતું ને આજે પણ સતત ત્રીજા વર્ષે આ કેમ્પનું ઉદ્ઘાટન માનનીય ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે કર્યું હતું. આ વખતે અતિથિ વિશેષ તરીકે અમારા શાંતિલાલભાઈ ગણાત્રા પણ ઉપસ્થિત રહ્યા છે. અને અમારો એક જ હેતુ છે કે જે કંઈ નિવૃત્ત શિક્ષકો છે એને કોઈ મુશ્કેલી ન પડવી જોઈએ. અમે જાહેરાત માત્ર પ્રાથમિક શિક્ષકો માટે કરી છે, પણ અમે પોઝિટિવ છીએ, હકારાત્મક અભિગમ છે. કોઈ પણ કર્મચારી આવે છે એને અમે કોઈ દિવસ ના નથી પાડતા, આ વખતે પણ ના નથી પાડવાના. આજે નિવૃત્ત કેળવણી શિક્ષક પણ આવ્યા છે, માત્ર માંડવી નહીં, ભુજ તાલુકાના નિવૃત્ત શિક્ષકો પણ આવ્યા છે, દયાપરથી પણ એક બેન આવ્યા છે. અને આજે આ કાર્યક્રમ પૂરો થયા પછી અમે માંડવી તાલુકામાં જે કંઈ કર્મચારીઓના ફોન અમને આવ્યા છે એને ઓનલાઈન, જે નાદુરસ્ત તબિયત છે એ બેંકમાં જઈ શકે એમ નથી, આ કેમ્પમાં આવી શકે એમ નથી, એનું આવતીકાલથી અમે એના ઘરની મુલાકાત લઈ અને મારા સન દીપ જે ઓનલાઈન કામગીરી આવતીકાલથી કરશે અને અમારા દિલીપભાઈના સન જીગરભાઈ, જે આજે અનુકૂળ સંજોગ ન હોતા આજે ઉપસ્થિત રહ્યા નથી, ગઈ સાલે 2 વર્ષથી એમની સતત સેવા મળતી રહી છે, એની પણ અમે નોંધ લઈએ છીએ. અને દિલીપભાઈ સતત સક્રિય છે અને અમારી સંસ્થા એક જ છે કે કર્મચારીઓ કોઈ પણ હોય, પ્રાથમિક શિક્ષક નહીં, કર્મચારી બધા એક જ છીએ, એના બધા માટે અમે ખૂબ જ કામ કરશું. આજે ખૂબ અનિલભાઈ અમને પ્રેરક બળ આપ્યું છે અને શાંતિલાલભાઈના પણ અમે આભારી છીએ. અસ્તુ, જય.